જિલ્લા સહકારી બેંકની ચૂંટણી હોય કે માર્કેટિંગ યાર્ડની ચૂંટણી હોય કે યુનિવર્સિટીમાં સેનેટની ચૂંટણી હોય કે તાલુકામાં આવેલા સંઘની ચૂંટણી હોય, તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી હોય કે ગામની અંદર મંડળીની ચૂંટણી હોય, સહકારી મંડળીની, કે ગામની અંદર પંચાયતની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય કે પછી અલગ અલગ સંસ્થાઓની અંદરની ચૂંટણી હોય, બધી જ ચૂંટણીઓને પૈસા, દારૂ, સત્તા અને ગુંડાઓના દમ પર જીતવા ટેવાયેલી ભાજપ પાર્ટી હવે ગુજરાતમાં ભાજપના પ્રદેશ પ્રમુખની ચૂંટણી કરે એ હાસ્યાસ્પદ તો છે જ છે અને આશ્ચર્યજનક પણ છે કે તમે તો ચૂંટણીમાં જ માનતા નથી તો ચૂંટણી ક્યાંથી આવી? અને ભાજપમાં પ્રથા નહોતી ચૂંટણી કરવાની, તો ચૂંટણી કેવી રીતે? પ્રદેશ પ્રમુખની ચૂંટણીની ગેમ ફિક્સ છે કે કયા માણસને પ્રદેશ પ્રમુખ બનાવવાનો છે, એક્સને કે વાયને કે ઝેડને. જેને બનાવવાનો છે એનું ફોર્મ ભરાઈ જશે, એ જીતી જશે ને એ જ બનશે. ચૂંટણી તો ખાલી કહેવા પૂરતી છે, કાર્યકર્તાઓને એમ સમજાવવા માટે કે જોયું, હાઈકમાન્ડ નહીં પણ હવે તો કાર્યકર્તા નક્કી કરે છે કે કોણ પ્રમુખ બનશે. અને વર્ષો પછી પહેલી વાર ચૂંટણી કેમ કરવી પડી એ પ્રશ્ન એટલા માટે છે કે હવે કોકડું ગૂંચવાયું છે. ભાજપના મૂળભૂત કાર્યકર્તાઓ ખૂબ નારાજ છે, ખૂબ દુખી છે કે આ શું ચાલે છે પાર્ટીમાં. એટલે કાર્યકર્તાઓને આબાદ રીતે છેતરવા માટે અને એમની આંખોમાં ધૂળ નાખવા માટે આ ચૂંટણી છે, જેથી કરીને એમ કહી શકાય કે પાર્ટીએ નહીં, આ તો ચૂંટણીથી નક્કી થયેલો પ્રદેશ પ્રમુખ છે, પણ વાસ્તવિક રીતે ચૂંટણી નથી.